કરીએ ભરૂચની. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના હાથની ગેરહાજરી વચ્ચે કમળ સામે આપના ઝાડુ બાદ હવે હોકી બોલના ચિહ્ન સાથે ફરી છોટુ વસાવા BAP પાર્ટી લઈ ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે. ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ EVM અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે. ઇન્ડિયા ગઠબંધનમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવાર રહ્યા છે. ભાજપે સાતમી ટર્મ માટે 6 ટર્મના સાંસદ મનસુખ વસાવાને જ મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક પર 35 વર્ષ સુધી એકહથ્થું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા ભારતીય આદિવાસી પાર્ટી BAP લઈને આવ્યા છે. વાસણા ગામેથી આજે છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી હતી અને તેઓના ઉમેદવારો 2 દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી હતી. મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું કે લોકો આ માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે, ટ્રાઇબલમાં ઘૂસી જઈએ, અમારી હાજરી પણ અહીં છે, અમે જગ્યા છોડવાના નથી, આદિવાસીના હકો માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું. ભારતની જેટલી પણ કોંગ્રેસ, ભાજપ અને આપની સરકારો થઈ એ બધા અમારા આદિવાસીઓ માટે સમસ્યા હોવાનું તેમણે જણાવી. આગળ ભરૂચ બેઠકના ભાજપ આપના આદિવાસી ઉમેદવારો નેતા નહીં હોવાનું કહી દીધું હતું.
એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે. એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે. બસ અમારા એજન્ડા 5 શેડ્યુલ, 6 શેડ્યુલ, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ. એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ, સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના.